પીરહન લઈ આવ્યો એટલે અમે આજે રોઈ નહીં. એક રોટલો ખાલી બનાવી દીધો અને આ બપોરની શાક હતી. એક રોટલો બનાવ્યો અમે. તેથી દાળ ભાત, આ લાપસી, દાળ ભાત લાપસી ને એવું બધું ત્યાંથી લઈ આવો કરી. હે, એટલે રોઈ નહીં, હવે થઈ ગયું બધું. એટલે એમાં આજે નવરાત્રી ચલો વહેલો ઘેર નહીં આવવાનો, પણ પછી નહીં રહ્યું, પછી તઈ નાહી ગયેલો. પ્રસંગ જેવું હતું બાજુમાં ઘેર બેહવાને એમ. હવે એટલે બેસીને પછી જમવાનું ચાલુ કર્યું તો આ હવે સોરણ હોરણ આવશે એટલે તો હવે ઘેર લીધીને ખાશું એમ કરીને અમે ઘેર લઈ આવ્યો, તઈ નહીં જમ્યો અમે. એટલે હાવ ખાઈને પછી પૂછીએ રોઈ ધૂનની એક રોટલો બનાવી દીધો, દક્ષા આવીને આવ્યું લાલ મકાઈનો કરી શાક અને બપોરની સુધી દાળ ભાત ને એવું લઈ આવ્યો એટલે થઈ ગયું અમારે.
રોટલા ને શાક. લઈ આવ્યો.
હવે પાછું સવારે વેલ્ડિંગ કરાવવા જાસ્તા ચીપી આવે ખરી. સીપી ભાગી ગયું, ભાગી ગયું, વરી ગયો કહેવાય એ. એટલે હવે એને પટ્ટી મેળવી વેલ્ડિંગ કરાવી દઈશું.
એને હરખો કરાવવો પડે.
મિત્રો, આવા ખાઈ લઈએ, ખાઈને પછી આ જે આપણે પીરહન લાવ્યા ને તે જ ઘેર આજે કંકોત્રી લખવા જવાનું છે. એટલે પછી ખાઈ બેહવા જવા કરીએ છીએ તેમને ઘેર કંકોત્રીઓ લખવાનો છે. એટલે અમારે એવું હોય છે, બધા ફરિયાના ભેગો થઈને પછી કંકોત્રી લખે બધાને. એટલે બધાના હગવાને જેને નોમ યાદ હોય તે લખાવે.
લખાવે.
હા.
10 દિવસ અગર લખવી.
10 દિવસ અગર લખે, હજુ લગ્નનું 10-15 દાડા જેવું છે, તો 12 એક દાડા છે ઘણી, એટલે દાડા બાકી છે, પણ કંકોત્રીઓ લખવાનું ચાલુ કરી દીધું છે.
બધે ફેરવવાની.
હા.
વાર લાગે.
એટલે બધે ગોમડે ગોમડે કંકોત્રી ફેરવવાની અમારે, એટલે એટલા દિવસો ફેરી વારે. એટલે જે ભણેલા ગણેલા હોય એ લખે અને જેમને લખતે નહીં આવડતું એ બેસી રહે.
યાદ કરી.
યાદ કરી આપે. કોઈનું નામ રહી જતું હોય, એ ગામે કોઈ કોઈ છે આપણા હગા સંબંધી, એ રીતનું વાતો કર્યા કરે. એટલે તે અમે જવા કરીએ છીએ આવા ખાઈ ખાઈને. તો ચાલો મિત્રો, તો પછી હવે સવારે વહેલા ઉઠીને ચા બા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરીશું, બરાબર? પછી અમે આ જી આવીએ, પછી સૂઈ જઈએ, સવારે વહેલા ઉઠશું. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? ચા બનાવી દીધી, દૂધ કાઢી લીધું. હવે છોકરાને નિહાળે જવા માટે નાસ્તાની તૈયારી કરીએ છીએ. હવે પાણી ગરમ થઈ ગયું છે, હવે નાહવાનું જ છે. હવે નાસ્તા માટે એને મરચાં મીઠાવાળી રોટલી બનાવેલી છે. પેલું મમરા ને એવું હોય ને એ ભૂખ લાગે મોડી એમ, આખો દાડો હવે મમરા પર ટકાય નહીં, એટલે કે મરચાં મીઠાવાળી રોટલી બનાવી આવે એમ. એટલે મરચાં મીઠાવાળી રોટલી બનાવેલી છે.
એટલે મરચાં મીઠાવાળી રોટલી છોકરીને બનાવી આલીએ. પેલા તો ખાઈને જશે ને તો એ તો એમ કહેતો, મારે નહીં લીધું કે એ તો મમરાને એવું લઈ જશે એમ કહેતો હતો. એટલે એને તો ચાલશે, પણ મને બનાવેલું. પણ આ હમણાં સવારે 7 વાગ્યાની જાય એટલે સવારે હું 5:30 વાગે જ આવે. પેલાં 10 વાગે જવાનું એટલે વાંધો નહીં આવે. ખીચડી બનાવી આલ એમ કહેતી હતી, કહેતી કે હા, કે રોટલી બનાવી દઈએ કે, એટલે ખીચડી બનાવી આલવા કરતો, પણ બટાકા નહીં કે, એટલે પછી રોટલી બનાવી આલીએ. મેથીવાળી રોટલી બનાવી હતા, મેથી હો નહીં તો લાવ્યા. પ્લાન અમને સવારે ઉઠી બનાવ્યો એટલે નહીં તારે મમરાવાળું થઈ પણ તે મમરા નાખી એને ભૂખ લાગે છે. અને રોટલી હોય તો પણ આપણે શું વિચારીએ, રોટલી હોય તો થોડુંક ટકી રહી. હોજે કંકોત્રી લખવા જવાનો, તેથી 11:30 12 વાગે આવ્યો. આવીને પછી હુઈ જ ગયા સીધો તરત જ. એટલે આ 5 વાગે પાછું એલાર્મ વાગી ગયું, તો 5 વાગે ઉઠી ગયો. ઉઠીને આ પાણી મેલી દીધેલું અને હવે દૂધ કાઢી લીધું અને મેં બ્રશ કરી સીધું મેં ચા બનાવી દીધી. આ છોરી ચા બનાવી દીધી. હવે ચા નાસ્તો કરી લઈએ, પછી મારો વારો પાણી ભરવાનો અને એટલે વાસીદું પાણી એવું બધું પછી એનું કોમ કરીએ. હવે પછી શાંતિથી. પણ આને એકવાર નિહાળ મોકલી દઈએ, પછી પેલાનું તો અમારે એટલું બધું ટેન્શન નહીં. એને ખીચડી શાક બનાવશું અમે અમારા માટે, બધા માટે, એ ખાઈને પછી કશું નહીં ટેન્શન, એનું ચાલી પડશે. મિત્રો, ચાલો ચા પીવા ચાલો. છોકરીએ ચા બનાવી છે, મસ્ત ચા બનાવી છે. અને આ બાજુ રોટલી બને તો નાસ્તો કરી લઈએ, પણ ના આવે, વાર લાગશે ભાઈ. મિત્રો, દક્ષ રોટલી બને છે અને મેં રોટલી શેકું છું. હાથે હાથ કરીને બનાવી દઈએ. હવે આ ટાઈમ હો થવા આવ્યો અને તો હવે મેં રોટલી શેકી દઉં અને તું રોટલી બનવા બાકી એમ. આ તેલ હો પૂરું થઈ ગયું છે. એમ કરીને બનાવી આલીએ. મિત્રો, એને હવે આ દહીં ડબ્બી ભરતી હતી, દહીંને રોટલી લઈ જાય છે એની. આપણે આ દહીં હતું તા કે આ કે દહીં લઈ જાઉં કે દહીંને રોટલી લઈ જશે એટલે ખાઈ લેશે. એ સારું, પણ રોટલી કે શાક એવું ખાઈ લેવાનું, પેલું ભૂખે મરાય વધારે. એટલે તારે રોટલી શેકાઈ ગઈ કે નહીં? તઈને છે કે હાવ શેકી દે, ચાલતા ઉતાવળ કર.
તમે નહીં જતા ને.
મેં પાણી ભર લાવું, પાણી ગરમ થઈ ગયું છે હવે.
તો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે મેં પોણી ભરવા જામ, ઓર્ડર આવી ગયો મારે પોણી ભરવાનો, બરાબર ને? હા, ભલાવ ભલાવ. હા, ચાલો ચાલ, તો પછી તું તારું કામ ચાલુ કરી દે. વાસણ વારવાનું, ભેંસો બહાર બાંધ દે. અજવાળું થવા બાજુ છે, પેલો 6:30 થયા છે, 6:45 જેવા થવા આવ્યા. દહીં બરાબર એ કરી દે, ઢોરાઈ નહીં જાય પાછું મહી દફતર મેં. મિત્રો, આ કપાસ વેણ નાખ્યો છે, હવે આને ઉખેડવાનું છે. કાલે ઉખેડતા બે એક વેનો ઉખેડી અને ચીપીઓ વરી ગયેલો, તે આ વેનો ઉખેડવાની છે આપણે આજે. તો હવે મેં અમને બજાર જઈ આવું થોડીક વાર, દુકાનો ખુલી એટલે વેલ્ડિંગ કરાવી લાવું, પછી વેન ઉખેડવા કરીએ છીએ. કપાસ બધું વેણ નાખ્યું છે. હવે તો કંઈક કંઈક ગોટો છે, એક કપાસ એક બે એક બે છે. હવે આ નહીં મજા આવે. આ પાછળનો જીંડવો કહેવાય, એટલે આ બધું કોયલું એવું ફાટે, એની મજા આવે, એટલે આને ઉખેડી નાખીએ. પછી તલ વાવી દેવા છે, તલ, સફેદ તલ ઉર્દીએ, એમ નક્કી કર્યું છે. કાલે બે જણ કપાસ વેણતેલો અને એક જણ ઉખેડીએ કે પછી બધા વેણવા બાજુ એટલે વેણી નાખ્યું. કપાસ કંઈ એટલો બધો નહોતો ફાટેલો, થોડું થોડું ફાટેલું હતું કંઈક કંઈક. તો અને હવે અમારે અઠવાડિયે અમે સાફ કરી નાખીએ. અઠવાડિયું હોય નહીં લાગે, 2 દિવસ લાગશે સાફ કરતે બધું ઉખેડીને. પછી પલાળી દઈએ, પલાળીને વરાપ થવા દઈએ, પછી ખેડી નાખીએ. એટલે વાવેતર કરવાનું લગભગ 10-15 દિવસમાં વાવેતર થશે. પલાળ્યા પછી પાછું વરાપ થવા માટે અઠવાડિયું નીકળશે. પછી બરાબર ખેડી નાખશું ટ્રેક્ટરથી, પછી તલનું વાવેતર કરી દઈએ.
આફા માર દેવાનો, આફા માર દેવાનો, ચોફેર.
ત્રણ પટ્ટીઓ મારી દઈએ, ના બે, એમ એમ સીધો કરીને.
હા.
ચાલશે ને?
હા, મોટી મોટી.
એ ઉપર મેલજો હાલે.
એ વળી કોઈ.
એટલે પેલા મેં પછી મેં કહું ને, એથી પટ્ટીઓ મારી દઈએ, બરાબર ને? સીધું કરી દઈએ.
સીધી કરીને પટ્ટીઓ મારી. છે ને?
મિત્રો, રીંગણો બી ખાસો લાગી ગયો છે, પણ રીંગણ હવે કોઈ ખાતું નહીં. રીંગણ હવે ખાઈ ખાઈ થાકી ગયો કે એટલે લાગે છે જબર, પણ હવે કોઈક દર શાક બનાવીએ. મરચો તોડી લઈએ આપણે, દાળ મેં નાખવા મરચો જોઈશે. આ મરચો ખાસો બધો લાગી જશે. આ જો, એક મરચી એ મોટો મોટો મરચો તો લઉં.
આ વાલેરો લાગી છે પણ ઠેઠ ઓંબા ઉપર ચડી ગઈ છે. ઓંબા ઉપરથી પાડવાની જ કઈ રીતે? આ રસકો પાછો થઈ ગયો છે. એક વારનો કાપી નાખેલો તો પાછો હવે વાળે એવો થઈ ગયો, તો કાલે થોડુંક વાળી નાખેલું અહીંથી. આરે જેટલા વાર વાળે એટલા વાર ફૂટ ફૂટ જ કરે. એ તો એક વાર કાપી નાખે એટલે બીજી વાર પાછો ફૂટે જ. હા, જોરદાર ચાલ્યા કરે. આ એક ગોહળી થઈ જાય તો બહુ થઈ ગયું. હવે કાલે એક ગોહળી, એક ગોહળી, આ બધું કાપતે આ બાજુ પાછું મોટું થઈ જ જાય. ચાલ્યા જ કરે. આપણા મોઢવે ગલકો લાગ્યો છે પણ ગલકા પાકા થઈ ગયા. આ એક ગલકો પાકો થઈ ગયો છે, પણ આજે હું જો કોઈ વાલેરો તોડવાની વિચાર કરું છું. વાલેરો તોડ લેવાની હશે આજે, પણ હું છે કોબીન વાલેર ભેગું કરીને બનાવી દઈશું. દોણા કાઢવાના વાલેરોના, પાકી થઈ ગયેલી છે પેલી ઉપર, એના દોણા કાઢીને બનાવીશું કોબીને એમ.